પ્રાઇવેટ સ્કુલને ટક્કર આપે તેવી ડારી પ્રાથમિક સીમશાળા. વેરાવળ તાલુકાના ડારી ગામે છાત્રોડા પાટિયા પાસે આવેલ સીમશાળા સુવિધા, શિક્ષણ અને વિદ્યાર્થીઓ વિશે શિક્ષકોનો પ્રેમ જોતા આ સીમશાળા વેરાવળ તાલુકામાં આકર્ષણનું કેન્દ્ર બનેલ છે. આજરોજ આ ડારી સીમ શાળાની રાજવંશ સાપ્તાહિકના સહતંત્રી અને Rajvansh News ચેનલના સબ એડિટર વાહિદ જીકાણી એ મુલાકાત લઈ શાળાના આચાર્ય શ્રી રાજશીભાઈ સોલંકી, શિક્ષક શ્રી મોરીભાઈ અને શિક્ષિકા સ્મિતાબેન સાથે શાળાની સુંદરતા, સુવિધાઓ અને શિક્ષણ સાથે આ શાળા સીમ વિસ્તારમાં હોવા છતાં આટલી સારી સુવિધાઓ કે જે પ્રાઇવેટ સ્કૂલને પણ શરમાવે છે તેના વિશે વિસ્તૃત જાણકારી મેળવેલ હતી, જેને આપ આ video ના અંત સુધી જોઈ અને જાણી શકશો. આ બાબતે રાજશીભાઈએ જણાવેલ કે,
સાહેબ, સરકારી શાળા વિશે તો આમ લોકોની માનસિકતા એવી હોય કે એમાં નબળું શિક્ષણ આપવામાં આવે છે, ઘણી બધી એવી માનસિકતા ધરાવે છે. તો સૌપ્રથમ શાળાની થોડીક બેઝિક ડિટેલ આપો, જેવી રીતે કે પ્રાથમિક શાળા ક્યારથી શરૂ થઈ છે અને આ શાળામાં કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને શાળામાં કેવી રીતે માહોલ આપવામાં આવે છે અને કેવી રીતે તે ભવિષ્યમાં આગળ વધી શકે તે માટેની પ્રેરણા આપવામાં આવે છે. થોડીક શાળા વિશે બેઝિક ડિટેલ આપશો.
અમારી શાળા ડારી સીમ શાળાથી ઓળખાય છે. ગવર્મેન્ટ school છે. ડારીથી 3.5 કિલોમીટર દૂર. અહીં સ્થાપના નિશાળની 15/2/1988માં થઈ છે. શરૂઆતમાં 35 બાળકો હતા. અંત્ય વાડી વિસ્તારના બાળકો આવતા. 1થી 5 ધોરણની શરૂઆત કરવામાં આવી. શરૂઆતમાં સામાન્ય બિલ્ડિંગ હતું. સરકારની વિવિધ યોજનાઓ દ્વારા ઓરડાઓ મંજૂર થયા. આજની તારીખમાં આ સ્કૂલની અંદર 80 બાળકોની સંખ્યા છે. 5 શિક્ષકો કાર્યરત છે. 1થી 5માં 2 શિક્ષકો છે, 6થી 8ના 3 શિક્ષકો, એમાં ભાષાનો એક શિક્ષક, ગણિત વિજ્ઞાનનો એક શિક્ષક છે અને એક સામાજિક વિજ્ઞાનનો શિક્ષક. ધારા ધોરણ મુજબ અત્યારે 5 શિક્ષકોનું સેટઅપ છે. સરકાર દ્વારા ઘણી સહાયો આપવામાં આવે છે અને એનો અમે લાભ લઈ રહ્યા છીએ.
આ શાળા સીમમાં આવેલી હોવાથી આ શાળામાં આવવા જવા માટેની શું કઈ વ્યવસ્થા કરવામાં આવેલી છે?
સરકારની એક યોજના ચાલે છે કે ટ્રાન્સપોર્ટેશન યોજના, અમુક નીતિ નિયમો મુજબ કે 1થી 5નું બાળક 1.5 કિલોમીટરથી વધારે આવે તો એને આ લાભ મળે, 6થી 8નું બાળક 3 કિલોમીટરથી વધારે આવે તો એને લાભ મળે છે. ને નજીકના જે બાળકો છે વાડી વિસ્તારના, તેના વાલીઓ પોતાની પ્રાઇવેટ સાધન લઈ અને અહીં સુધી મૂકી જાય છે. બાળક દીઠ સરકાર દ્વારા ટ્રાન્સપોર્ટેશનના 500 રૂપિયા દર મહિને ચૂકવવામાં.
તો સરકારી શાળાનું જ્યારે નામ આવે ત્યારે એક મધ્યાહન ભોજનનો પ્રશ્ન એક ક્રિટિકલ બની જાય છે. તો મધ્યાહન ભોજનમાં ઘણી વખત એવા કેસ જોવામાં આવે છે કે એમાં જીવાત નીકળે છે, જંતુ નીકળે છે. તો આપની શાળામાં કેવી રીતે એની વ્યવસ્થા કરવામાં આવે છે અને શું શિક્ષકો દ્વારા તેને ટેસ્ટ કરી અને બાળકોને આપવામાં આવે છે કે ડાયરેક્ટ આપવામાં આવે છે, તેના વિશે થોડી માહિતી આપશો.
સરકારની મધ્ય ભોજન યોજના અંતર્ગત મેનુ પણ અમારી પાસે લગાવેલું છે દર અઠવાડિયાનું, અને અહીં સંચાલક, હેલ્પર, પોતે રસોઈયા ત્રણ જણા કામ કરે છે અને શિક્ષકો દ્વારા નિશાળની અંદર રોજના માટે એને ટેસ્ટ કરી અને બાળકોને પીરસવામાં આવે છે. સરકારના નવા નિયમ મુજબ અત્યારે નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. સવારના નાસ્તો આવે છે, પછી બપોરના મધ્ય ભોજન આવે છે.
તો આ શાળાને સરકાર દ્વારા કોઈ વિશેષ પ્રોત્સાહન આપવામાં આવે છે કે કેમ, તેના વિશે થોડીક માહિતી.
સરકારના બધા જે પ્રાથમિક સ્કૂલની અંદર જે સહાયો આવે છે, જેમ કે મધ્ય શિષ્યવૃત્તિ, ગણવેશ, પછી પીએસસીની એક્ઝામ છે, એનએમએમએસની એક્ઝામ છે, એ બધી એક્ઝામમાં જે સહાયો આવે છે એ લોકો લાભ લે છે. વાલીઓ દ્વારા એસએમસીની મિટિંગ બોલાવી અને સમજાવવામાં આવે છે અને બાળકોને પણ એનો લાભ મળે છે.
વિશેષમાં સાહેબ એવું પૂછવું છે કે આ શાળા વિશે અને આગળના ભવિષ્ય બાળકોના વિશે તમારો શું અભિપ્રાય છે તે જણાવશો.
આ સ્કૂલમાં વધુ પડતા તો બાળકો આવે છે એ સામાન્ય પરિસ્થિતિમાંથી આવે છે, સાવ સામાન્ય પરિસ્થિતિમાંથી આવે છે. હવે એના માટે અમે જે જે સરકારની સહાયો, ધારો કે શરૂઆતમાં જ્યારે શિષ્યવૃત્તિ રોકડમાં ચૂકવવામાં આવતી, ધીમે ધીમે જ્યારે સરકાર ડિજિટલાઇઝ તરફ ગયું ત્યારે અમે હંમેશા અમારો સ્ટાફ બધા ભેગા મળી એના ખાતા ખોલાવ્યા, એના વાલીઓના આધાર કાર્ડ, એના રેશન કાર્ડ કમ્પ્લીટ કર્યા છે. કોરોનામાં એને જે સહાય મળતી હતી મળી છે. એમ ટૂંકમાં અમે વાલીઓને એવી સૂચના આપવામાં આવે છે કે તમારું બાળક 8 ધોરણ સુધી અહીં ભણે એટલે નવમામાં તમે ઉઠાડી ન લો, એને અભ્યાસ આગળ ચાલુ રહે. ક્યાંય અટકો તો અમારો સ્ટાફ સહકાર આપે, હું સહકાર આપું, એવું વાલીઓને અમે કહેવા માગીએ છીએ. અને શિક્ષણ ખરેખર મેળવવું જોઈએ.
બેનશ્રી, મારો તમને એવો પ્રશ્ન છે કે આ શાળા છે એ ગ્રામ્ય વિસ્તારમાં નથી અને સીમ વિસ્તારમાં આવેલી છે, તો બાળકોના શિક્ષણ અને સંસ્કાર અંગે તમારા દ્વારા શું આયોજન કરવામાં આવે છે તે જણાવશો.
ગ્રામ્ય વિસ્તારમાંથી અને નબળા બાળકો આપણી સ્કૂલમાં આવે છે, એટલે એના માટે થઈને અમે શિક્ષણ એનું વધારે ઉચ્ચ સ્તરમાં લઈ જવા માટે અમે રમતગમત દ્વારા, સ્માર્ટ બોર્ડ દ્વારા, પછી શૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા, પ્રોજેક્ટ પ્રવૃત્તિઓ દ્વારા ઘણા બધા કાર્યો કરાવી અને અમે એનું શિક્ષણ છે વધુ ઉચ્ચ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ બધા શિક્ષકો મળીને. અને અમારા આચાર્યના માર્ગદર્શન હેઠળ પણ અમે ઘણું બધું કરીએ છીએ બાળકોને તૈયાર કરવામાં, મદદ કરવામાં એના માટે.
સાહેબ શ્રી, મારો તમને એ પ્રશ્ન છે કે આ શાળાની અંદર કઈ કઈ ભૌતિક સુવિધા ઉપલબ્ધ છે તેના વિશે ટૂંકમાં માહિતી આપશો.
અમારી શાળામાં ભૌતિક સુવિધાની વાત કરીએ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં દરેક વર્ગ દીઠ એક એક ઓરડો છે તથા અત્યારે આઈટીનો જમાનો છે તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી, તો તેને લઈને પણ અમારી શાળા સુસજ્જ છે. દરેક ક્લાસમાં સ્માર્ટ વર્ગ પણ છે, બ્લેકબોર્ડ દરેક રૂમમાં છે, જેનો ઉપયોગ બાળકો માટે કરવામાં આવે છે તથા વંદે ગુજરાત માટે ટીવીની પણ વ્યવસ્થા તથા બાળકોને ઘણી બધી કોમ્પિટિટિવ એક્ઝામ્સ અત્યારે જે આવે છે એની તૈયારી કરવા માટે લાઇબ્રેરીની પણ સુવિધા છે, કે જેમાં બાળકો પોતાનો ફ્રી ટાઈમ હોય ત્યારે એ લાઇબ્રેરીમાં જઈ અને વધારે જાણકારી માટે પોતાના પુસ્તકો પોતાની સાથે લઈ અને તેમાં વાંચી શકે, પોતાનું જ્ઞાન મેળવી શકે. આ ઉપરાંત અત્યારે સુરક્ષાને લઈને પણ શાળાઓમાં મોટી વ્યવસ્થા સીસીટીવી કેમેરાની કરવામાં આવેલી છે તથા ઓડિયો video બંને દ્વારા બાળકોને ઓફિસમાંથી જ માહિતી આપવામાં આવે છે. કોઈ પણ કંઈ પણ કામ હોય તો સીધો અહીંયાથી ઓફિસમાંથી જાણકારી video સિસ્ટમ ફિટ કરેલી છે, તેના દ્વારા બાળકને રૂમમાં મળી જાય છે. તથા પ્રાર્થના ખંડમાં બાળકોને સંગીત સાથે પ્રાર્થના થાય તે માટે ના સંગીતના સાધનો, રમતગમતના સાધનો, રમતગમતનું મેદાન, બધી વ્યવસ્થા પૂરતા પ્રમાણમાં આપેલી છે, જેના લીધે બાળકો છે વધુમાં વધુ પોતાના ફિલ્ડમાં આગળ જઈ શકે છે. અને રમતગમત ક્ષેત્રે પણ ખેલ મહાકુંભ જેવા કાર્યક્રમોમાં અમારી શાળામાં બાળકો ગયા છે અને એનો નંબર લઈને આવેલા પણ છે.